ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામેથી 2 દિવસ પૂર્વે ગુમ થયેલા 9 વર્ષીય બાળકની લાશ પાણીના ટાંકામાંથી મળી આવ્યા બાદ પોલીસે લાશને પેનલ પીએમ અર્થે ભાવનગર ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ ગારિયાધારમાં આવેલ અમન સોસાયટીમાં રહેતા કાળુભાઈ બુકેરા ગત તારીખ 10 એપ્રિલના રોજ તેમના 9 વર્ષના દીકરા સલીમને લઈને ખોડવદરી ગામે ગયા હતા અને ત્યાં તેમના માતા સુભાનબેનના ઘરે સલીમને મૂકી તેઓ મજૂરી કામ માટે ગયા હતા. બપોરના સમયે સલીમ શેરીમાં રમવા ગયો હતો અને ત્યારબાદ ઘરે પરત ન ફરતા તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. બનાવની ગંભીરતાને લઈને ગારિયાધાર પોલીસ દ્વારા ગ્રામજનોને સાથે રાખીને બાળકની શોધખોળ હાથ ધરવામાં આવતા બાળકની લાશ પાણીના ટાંકામાંથી મળી આવી હતી. ગારિયાધાર પોલીસે લાશને પેનલ પીએમ અર્થે ભાવનગર ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.
આ 10 વાગ્યાનો 2 વાગ્યાનો બનાવ છે 10 તારીખે, અને ત્યારના ગોતતા હતા. એટલે રાતે આપણે અમે જઈએ પોલીસ સ્ટેશન, એટલે પોલીસ સ્ટેશન અમે જીઆરડીમાં જઈએ છીએ, એટલે અમને મદદ તરતો તરત જ મળે. અને બધે ગોતવા માંડ્યા પણ ક્યાંય પત્તો લાગ્યો નહીં. પછી બધે જોતા જોતા બધે જ્યારે કોઈ જોતા હતા, પણ પછી અમને આ લોકોને પહેલાં 3 વાર જોઈ આવ્યા તો એ કાંઈ બૂટ કે મોજા કે કાંઈ ટી શર્ટ કાંઈ હતું નહીં. પણ આ લોકોએ ગમે એને કાંઈ અમને મર્ડરની શંકા છે એ પાક્કું છે. અને હોય 100% આ લોકો એને ભીં થઈને કે હવે દોડે છે, એટલે આ લોકો જે તે હોય પણ એ લોકોને નાખી ગયા છે. અને 2:30 વાગ્યે અમે રાતે બધે ગોતતા ગોતતા ગયા, ત્યાં આવડા છોકરાને ટી શર્ટ ને સંપલ ભળી ગયા. એની ઉપરથી પોલીસની ગાડી બોલાવી અને અમે બાળકને બહાર કાઢ્યું
10 તારીખે બની છે અને 1 વાગ્યા 1:30 વાગ્યા પછીનો એ બાળક દેખાતો બંધ થઈ ગયો છે.
2 વાગ્યા પછી.
અને અમે બધે બહુ બધી જગ્યાએ તપાસ કરી છે, ટોટલ જગ્યાએ.
પછી શું થયું?
પછી પોલીસનો સંપર્ક લીધો અમે. પોલીસવાળાએ બહુ અમને સારવાર કરી છે, બહુ ધ્યાન આપ્યું છે એ લોકોએ. અને બધી જગ્યાએ મોટરો હારે આવીને બધી જગ્યાએ ગોત્યા છે. અમારા ગામના 50-100 જણા બધા હારે આવીને અડકે પડકેની વાડીઓમાં બધાના આજુબાજુના વાડીઓના ખેતરો, ઘર બધાના ચોટલા જોયા છે. પણ ત્યાં કે
ખબર ક્યાંથી કેવી રીતે પડી કે આ જગ્યાએ પડ્યો છે બાળક?
એ રાતે અમે ગોતતા હતા તે એ જગ્યાએ સંપલ પડ્યા હતા અને એના કપડાં પડ્યા હતા. એ કપડાં ઉપરથી ને સંપલ ઉપરથી અમે અંદાજ મૂક્યો કે છોકરો એટલાકમાં ગમે ત્યાં હોવો જોઈએ. પછી અમે એ બધું પાછું વીખી નાખ્યું, છતાં છોકરો જડ્યો નહીં. પછી ઉપર ટાંકો હતો પાણીનો, ખાલી ટાંકો, બહુ 30 ફૂટ ઉપર છે ઊંચો. એ ટાંકાની અંદર છોકરો હતો. પછી બધાને એવું થયું કે આ ટાંકો જોઈએ આપણે, તો એ ટાંકો જોયો.
પછી ટ્રેક્ટર બોલાવ્યું, પછી સાહેબની ગાડી ત્યાં હતી હાજરમાં, ટ્રેક્ટરને બોલાવ્યું. ટ્રેક્ટર બોલાવીને પછી એમાં ચડાય એમ તો હતું નહીં, ગામમાંથી પછી ચડવા માટે ઓલી સીડી લઈ આવ્યા.
એટલે એમાંથી જ બાળક મૃત હાલતમાં મળ્યો?
હા, એમાંથી જ મળ્યું.
એટલે મૃત હતો ત્યારે?
હા,
તમને કઈ શંકા છે કોઈ ઉપર?
શંકા તો હજી કોઈની ઉપર છે નહીં.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ખોડવદરી ગામે 2 દિવસ પહેલાં 9 વર્ષનો સલીમ નામનો એક બાળક એના પિતાની સાથે એના દાદાના ઘરે રહેવા માટે જાય છે. એ દિવસે સાંજે રમીને પરત ના આવતા એ લોકોએ સલીમ ક્યાંક ચાલ્યો ગયો છે અથવા તો ગુમ થઈ ગયો છે એ બાબતની પોલીસને જાણ કરતા ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી હતી. તમામ દિશાઓમાં કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ બાળક ક્યાં જતો રહ્યો છે અથવા તો કોઈ એને લઈ ગયું છે એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી હતી. તપાસ કરતાં આજે વહેલી સવારે આ જ ગામમાં આવેલા 50 ફૂટ જેટલા ઊંડા પાણીના ખાલી ટાંકામાંથી આ બાળકનો મૃતદેહ મળી આવેલો છે. પેનલ પીએમથી એનું પોસ્ટમોર્ટમ થાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે તથા કુટુંબીજનોના પૂછપરછ કરી કોઈ શંકાસ્પદ વ્યક્તિઓ દ્વારા આને લઈ જવામાં આવેલ હતો કે કેમ અને આ બાળક રમતા રમતા એક્સિડેન્ટલી પડી ગયો છે કે પછી એને કોઈએ ધક્કો મારી અને આ પાણીના ખાલી ટાંકામાં નાખી દીધેલો છે એ દિશામાં પોલીસ પ્રયત્નશીલ છે.